surat ગ્રામ્ય SOG પોલીસને મોટી સફળતા મળી છે. SOG પોલીસે કામરેજમાંથી મેફેડ્રોન નામના ડ્રગ્સનો જથ્થો મળીને કુલ પંદર લાખથી વધુનો મુદ્દામાલ સાથે ત્રણને ઝડપીને બેને વોન્ટેડ જાહેર કર્યો. surat ગ્રામ્ય SOG શાખાનામાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓએ બાતમીને આધારે સુરતના કામરેજ તાલુકાના કઠોર ગામની સીમા આવેલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર માનસરોવર રેસિડેન્સીની સામે આવેલા હોટલ તેર ઇન સ્કાયના કમ્પાઉન્ડમાં એક ઇસમ પાસેથી તથા રૂમ નંબર એકસો અગિયાર તથા એકસો તેરમાંથી ઇસમોને ગેરકાયદેસર રીતે અને વગર પાસ પરમિટના માદક પદાર્થ મેફડ્રોન ડ્રગ્સનો મોટો જથ્થો સાથે પોલીસે છન્નું પોઈન્ટ અઢાર ગ્રામ માદક પદાર્થ મેફડ્રોન ડ્રગ્સના જથ્થાની કિંમત નવ લાખ અને અન્ય મુદ્દામાલ મળી પોલીસે કુલ પંદર લાખ અઠ્ઠાણું હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી SOG પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. SOG પોલીસને સ્થળ પરથી મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ વસીમ મિર્ઝા હોટલના કમ્પાઉન્ડમાંથી આરોપી ડ્રગ્સ સાથે ઝડપાયો. તેમજ આરોપીની પૂછપરછમાં હોટલ રૂમ નંબર એકસો અગિયાર અને એકસો તેરમાંથી પણ ડ્રગ્સનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી વસીમ મિર્ઝા, મયુરદાન ગઢવી અને વિશાલ પાન પાટીલ નામના આરોપીને ઝડપી પાડ્યા હતા અને વધુ પૂછપરછમાં બહાર આવ્યું કે આરોપી મયુરદાન ગઢવી એ હોટલની બે રૂમ પચીસ હજારના માસિકે ભાડે લીધી હતી. તેમજ આરોપી હોટલમાં ડ્રગ્સની પોટલી બનાવી વેચાણ કરતા હોવાનો પણ ખુલાસો થયો હતો અને આ ડ્રગ્સ સાદિક શેખે આપ્યું હતું, જેને લઈને પોલીસે ડ્રગ્સ આપનાર સાદિક શેખ અને હોટલ મેનેજર શૈલેષ માંગુકિયાને વોન્ટેડ જાહેર કર્યા છે. અને પોલીસના હાથે ઝડપાયેલા ત્રણ પૈકી વસીમ સામે અગાઉ surat પોલીસ સ્ટેશન, સરથાણા અને રાંદેર પોલીસ મથકે પણ ગુના નોંધાયા છે.
ગઈકાલે SOG ગ્રામ્ય પોલીસને મળેલ બાતમી આધારે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના કામરેજ ટોલનાકા પાસે આવેલ થર્ટીન ઇન સ્કાય હોટલમાં SOG ટીમ તથા પંચો દ્વારા રેડ પાડવામાં આવી, જે રેડમાં ત્રણ આરોપીઓને મુદ્દામાલના નાર્કોટિક્સના જથ્થા સાથે પકડી પાડવામાં આવેલ. સ્થળ તપાસણી કરતા જેમાં મેફેડ્રોન નામનો ડ્રગ્સ મળી આવેલ, જે ડ્રગ્સનું વજન છન્નું પોઈન્ટ અઢાર ગ્રામ જેટલું, જેની બજાર કિંમત આશરે નવ લાખ એકસઠ હજાર આઠસોની મતાની ગણી શકાય. જેની સાથે કુલ સત્તાવન મોબાઈલ પણ મળી આવેલ. ઉપરાંત એક વેગનર ગાડી આની સાથે કબજે કરવામાં આવેલ. આમ કુલ મળી પંદર લાખ અઠ્ઠાણું હજાર આઠસોનો મુદ્દામાલ SOG ટીમની રેડમાં મળી આવેલ છે. આ ગુનામાં
સર, આનો ગુનાહિત ગુનાહિત ઇતિહાસમાં?
આ ગુનામાં વસીમ મિર્ઝા, વિશાલ પાલ પાટીલ તથા મયુર ગઢવી કે જે હોટલના સંચાલક છે તેમને પકડી પાડવામાં આવેલ છે અને આ ગુનામાં મુદ્દામાલ સપ્લાય કરનાર સાદિક શેખ તથા આ હોટલના મેનેજર શૈલેષ માંગિયુકિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. આ ગુનામાં સંડોવાયેલ વસીમ મિર્ઝા અગાઉ સરથાણા પોસ્ટેમાં ગુનામાં પકડાયેલ છે તથા રાંદેર પોસ્ટેના ગુનામાં વોન્ટેડ છે. આ બંને ગુના પણ નાર્કોટિક્સ સાથે સંકળાયેલા છે. આ ગુનાની વધુ તપાસ P I J D Vaghela, Kadodara police station દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
મુકેશ રાજપૂતનો report, S nine news, Kamrej. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.